ઈપાલભાઈ જુલસીભાઈ અન્ય તમામ કોર્પોરેટર મિત્રો કોંગ્રેસ પક્ષના ઓડિયન્સો યુવાન દસો મારા ક્રાંતિકારી જયભી જીંદાબાદ લાલજી બે ને સાંભળતો હતો ત્યારે કવિ એક રચના પંક્તિ યાદ આવતી હતી કે કળોની દોરી પર ચાલવાની આદત ઇતારવા વિચારોમાં માંલવાની આદત જાજા અમે છીએ મુશ્કેલીઓ છે થોડી મહેનત ના છે હલેસા ને હિંમતોની હોડી એ સપનારે થાર ગાડી ભોકાઈ એમાં બસ્તી અકાળ મીંડ મહેનત થાતી નથી અમસ્તી કે પોતાની જાત પાળી ચાલે છે રાત પાળી

ईशानपुर में मालदाई समाज ना ओडो विस्तार में सुभाष प्रीति ठाकुर समाज की बस्ती में चांदखेड़ा मोटेरा दलित ना मालदाई ने ठाकुर समाज की बस्ती में चंडोड़ा ना मुस्लिम समाज की बस्ती में आज सरकार रात दिवस बुलडोजर फेर भी तमने नेस्को नाबूद करी આખી જિંદગીની પાઈ પાઈ જોડીને તમે કે કાચું ઝૂંપડું કે બે માળનું મકાન બનાવ્યું કે એક રૂમ રસોડાનું ઘર બાંધ્યું આ તમામ તોડીને તમને નવરા કરે છે અને એ છતાં આ સરકારને બી કેટલા માટે નથી કે 5 કરોડ લોકો જેણે વોટ નથી આપ્યા એના પણ વોટોની કાનૂન અને બંધારણના ધજિયા ઉડાવીને

લે બે રૂમ રસોડાળા મકાનમાંથી 250 મતદાર નીકળ્યા આ કેથી નીકળ્યા આ તમારી છાતી પર બુલડોઝર તમને રોટી કપડા આપવું નથી ફિક્સ પગાર આઉસોર્સિંગ કોન્ટ્રાક્ટમાં તમારી જોડે વૈતરું કરાવવું છે ઘોડા પર ચડવા

કેમિકલ ની ફેક્ટરીઓ વાપરે આશા બેન આપણી બેન આંગણવાડી જવાન આપણે સફાઈ કામદાર આપણે ઉદ્યોગપતિઓ ત્યાં મજૂરી આપણે એલઆરડી આપણે પંચાયત ના પટાવાળા આપણે આખું ગુજરાત આપણું અને સારાઓ બુલડોઝર ફેરવે एससी एसटी ओबीसी माइनॉरिटी કિસાન मजदूर કોન્ટ્રાક્ટ સિસ્ટમ નો ભોગ બનેલા કર્મચારીઓ આ બધા એક સુરે થાય તો આખું ગુજરાત આપણું છે પંચ્યાસી નેવું ટકા આપણે રાજ કરે આવા પંદર ટકા રહો આ ભગતસિંહ નો દેશ છે એ જાગો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ના સિપાહીઓ જાગો ક્રાંતિ કરો નહી તો પેલો રોકડું આવશે કે મારી મારે તાળા બોલી ના ચોર નંબર વન અમારી માનની

ઉપસ્થિતિમાં ફરી એકવાર કહું છું બાબા સાહેબ આંબેડકર નું નામ્યું હોય ને તરીકે ફાળી નાખે

લો બારસો બાપો છું પેટ્રોલ બગું ઢાસતે બગું ડીઝલ બગું ભાડા બગા શિક્ષણ બગું આરોગ્ય સુધારો નાયા શું કીધું કામ કરો

कोई छू छू मारी वाली ने विराम मत्ता पहला करखियां पूर्णी धरती थी अरखियां ली धरती थी अब पूर्व धरती थी एक नवी क्रांति की शुरुआत थाए भगत सिंह ने पूछू कोर्ट में केस तो तो के क्रांति क्या है तर भगत सिंह की देरू किसानों और मजदूरों के हाथ में सत्ता कल अरे कौन एक लड़े जो परसों पाड़े ये लड़े तमिलनाडु અમે તો તમારા ખાલી દેખામાં તમારા કરતા બે શબ્દો વધારે બોલીએ એટલું જ બાકી લડવાનું તમારે છે ક્રાંતિ તમારે કરવાની છે તખત બદલી કરો ગુજરાતનો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કોંગ્રેસની સરકાર લાવો સુબોધ ભાઈએ કીધું હતું કોંગ્રેસ પાર્ટી ખાલી બુલડો જાગર નહીં સી જાય તમારા ઝૂપડાનો મકાન તો તૂટતા પચાવશે પણ કોઈ કોઈનું તૂટી પોવન બી એચપીએલ મકાન પણ ઇન્ટરનેશનલ કોંગ્રેસ આવશે અને એ આપીને અમે નવાઈ નહીં કરીએ તમે નરોડા ઓઢવ છત્રાંગી સીઆઈટીસીમાં બાર કલાક કૂકાઈને પોલ બેરી પેદા કરો ફેક્ટરીમાં મજૂરી કરીને ઘડિયાળ બનાવો આ ઘડિયાળ બધામાં વેચાવા થાય એમાંથી ટેક્સ કપાય અને એ સરકારની તિજોરીમાં જાય ને ફરી એમાંથી તમારું મકાન બને તમારા જ પૈસા છે બધું તમારું જ છે દેશ જ તમારો છે ગુજરાત જ તમારું છે અમદાવાદ તમારું છે તો સત્તા તમારી કરી દો તો મને લાગે છે કે તમારા જીવનમાં કેટ બરકત આવશે આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ માટે તમારી સાથો સાથ કમલેશભાઈ કટારા મારી ટીમના સાથી અને સુબોધભાઈ પરમાર બંને વિનંતી કરું એક સેકન્ડ માટે જરા નજીક હોય તો આગળ આવે

જય સંવિધાન ને ધરતી આપણે આપીને રાખી